surat એલસીબી પોલીસે પૂર્વ બાતમીના આધારે ગલા પાટિયા નજીક એમ્બ્યુલન્સમાંથી વિદેશી દારૂનો જથ્થો ઝડપી પાડી ચાલકની ધરપકડ કરી કુલ પંદર પોઈન્ટ સત્યાસી લાખનો મુદ્દામાલ કબજે કર્યો હતો તથા બેને વોન્ટેડ જાહેર કર્યા હતા. એમ્બ્યુલન્સ નંબર જીજે છ વાય ઝીરો ઝીરો અઠ્ઠાણુંનો ચાલક વિદેશી દારૂનો જથ્થો ભરી વડોદરા તરફ જઈ રહ્યો છે અને હાલમાં બોધાન ગામ પસાર કર્યું છે એવી એલસીબી પોલીસને બાતમી મળી હતી. તેથી પોલીસે ધોરણ પારડી ગામની સીમમાં ધલા પાટિયા પાસે વોચ ગોઠવી દીધી હતી. જે દરમિયાન બાતમી મળી કે એમ્બ્યુલન્સ ત્યાંથી પસાર થતી હતી, ત્યારે પોલીસે તેને અટકાવી ચાલકની સાથે રાખી એમ્બ્યુલન્સમાં અંદર તપાસ કરી હતી. તેના પાછળના ભાગે બનાવેલા ગુપ્ત ચોરખાનામાંથી વિપુલ પ્રમાણમાં વિદેશી દારૂનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે બનાવનો સ્થળેથી પાંચ લાખ એંસી હજાર આઠસોની કિંમતે વિદેશી દારૂની એકવીસો ને સાઠ બોટલો, દસ લાખની કિંમતે એમ્બ્યુલન્સની પાંચ હજાર કિંમતનો એક મોબાઈલ ફોન, બે હજાર રોકડા મળી પોલીસે કુલ પંદર હજાર સત્યાસી હજાર આઠસો રૂપિયાનો મુદ્દામાલ કબજે કર્યો હતો. પોલીસે એમ્બ્યુલન્સના ચાલક સંદીપ દિનેશ શુક્લા, ઉંમર છત્રીસ, ધંધો ડ્રાઇવિંગ, હાલ રહે ફકૂન સોસાયટી, કારેલી ગામ, તાલુકો ઓલપાડ, મૂળ રહે આદર્શનગર, મોહલ્લા ઉનાવ, જિલ્લો ઉનાવની ધરપકડ કરી છે. એમ્બ્યુલન્સમાં વિદેશી દારૂનો જથ્થો ભરાવનાર તથા મંગાવનાર મુન્ના અને મુન્નાનો સંપર્ક કરાવનાર લોબર રહે રાજસ્થાન વોન્ટેડ જાહેર કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી.
Surat રેન્જ આઈજીપી શ્રી પ્રેમવીરસિંહ સાહેબ અને જિલ્લા પોલીસ વડા શ્રી રાજેશ ગઢિયા સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી ભટોળ અને તેમના સ્ટાફના અધિકારી કર્મચારીઓ દ્વારા ગઈકાલે કામરેજ પોલીસ સ્ટેશનની હદમાં ગલા પાટિયા પાસે એક એમ્બ્યુલન્સ વાન ને રોકવામાં આવેલી અને બાતમી હકીકત એવી હતી કે એમ્બ્યુલન્સ વાનમાં અંગ્રેજી ઇંગ્લિશ દેશી ઇંગ્લિશ દારૂનો જથ્થો ભરેલો છે. આ આધારે એ ગાડીને રોકી અને એની અંદર એક સંદીપ શુક્લ નામના વ્યક્તિને, જે એમ્બ્યુલન્સનો ડ્રાઈવર હતો, એને રોકીને એમ્બ્યુલન્સની તપાસ કરતા તેની અંદરથી બે હજાર એકસો ને સાઠ નંગ અલગ અલગ દારૂ અને બિયરના બોટલો મળી આવેલી, જેની કિંમત રૂપિયા પાંચ લાખ એંશી હજાર થાય છે. આમ કુલ પાંચ લાખ એંશી હજારની મત્તાનો દારૂ આ એમ્બ્યુલન્સ વેનમાંથી સંદીપ શુક્લાને કબજામાંથી પકડવામાં આવેલો છે. તપાસની અંદર પ્રાથમિક દ્રષ્ટિએ એવું જાણવામાં આવ્યું છે કે આ જે એમ્બ્યુલન્સ છે એનો ઉપયોગ આ બીજી વખત દારૂના હેરાફેરી કરવા માટેથી ઉપયોગ કરવામાં આવેલો છે અને જે એમ્બ્યુલન્સ છે એનું રજીસ્ટ્રેશન એમ્બ્યુલન્સમાં કરાવી અને આનો ઉપયોગ ભવિષ્યમાં પણ દારૂમાં થઈ શકે એવા જ ઉદ્દેશ સાથે કર્યો પ્રાથમિક દ્રષ્ટિએ જણાય છે. હાલ સુધી આ એમ્બ્યુલન્સ છે કોઈ દર્દીઓની સેવા માટે ઉપયોગમાં આવી હોવાનું જાણવામાં આવ્યું નથી. આ ગુનામાં એક મુન્ના નામનો ઈસમ સંડોવાયેલો છે, જેને દારૂનો જથ્થો ભરી આપેલો હતો અને દારૂનો જથ્થો એ પોતે જ ઉતારવાનો હતો. આ આરોપી વોન્ટેડ છે અને આ મુન્નાએ જ હાલના આરોપી જે છે એને એના નામે આ એમ્બ્યુલન્સનું રજીસ્ટ્રેશન કરાવેલું છે. પોલીસ ઊંડાણપૂર્વક આની તપાસ કરી રહી છે અને આવી રીતે કોઈ પણ ગેરકાયદેસર રીતે પ્રવૃત્તિ ચાલતી છે તો તેની પર સંપૂર્ણ અંકુશ લાવવા માટેથી surat ગ્રામ્ય પોલીસ તત્પર છે.
સાહેબ, આ જે દારૂ છે ક્યાંથી ભરાય?
અ, દારૂનો જથ્થો દમણથી ભરી અને ઓલપાડ તરફ જઈ રહ્યો અને હાલમાં પ્રાથમિક દ્રષ્ટિએ જાણકારી મળી છે. અને આ સંદીપ શુક્લ છે એ મૂળ ઓલપાડ પોલીસ સ્ટેશનની હદની અંદરના એક ગામડાની અંદર રહે છે. અ, તેમ છતાં પણ આ ગુનાની હાલમાં ઊંડાણપૂર્વક તપાસ ચાલુ છે. ખરેખર કોણ કોણ લોકો સંડોવાયેલા છે અને ખરેખર કઈ જગ્યાએ માલ લઈ જવાનો છે તેની પણ અ, તપાસ ચાલી રહી છે.
Suresh Rathod, Hind T V news, Kamrej.